સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. શ્રી કૃષ્ણાય વયં નમઃ. પરમ કૃપાળુ પરમેશ્વર ભગવાન ઠાકુરજીની અનન્ય કૃપાથી પવિત્ર એવા ધનુર્માસની અંદર શ્રીમદ ભાગવત કથા નો આજે દ્વિતીય દિવસ અને એ જ દ્વિતીય દિવસની કથાને શુભ શરૂઆત કરતા પહેલા કથામાં પધારેલા માતાઓ, બહેનો, વડીલો દરેકના હૃદયમાં બિરાજમાન ઠાકુરજીને નમસ્કાર કરી દ્વિતીય દિવસની કથાને શુભ શરૂઆત કરી. સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય બિના નર પાવત નાહી. ભાગ્યને આધારે આ બધું આપણને પ્રાપ્ત થાય. પરમાત્માની કૃપા હોય ત્યારે જ આપણે કથા સાંભળી શકીએ. ગઈકાલે આપણે કથાની અંદર જોયું, નારદજીની ચિંતા સનકાદિ ઋષિઓએ દૂર કરી, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યને જાગૃત કર્યા. કથા આપણને એ બતાવે કે જીવનની અંદર એકલી ભક્તિ એ કઈ કામ ન લાગે. ભક્તિ હોય તો સાથે સાથે જ્ઞાન પણ હોવું જોઈએ અને જ્ઞાન હોય તો વૈરાગ્ય પણ હોવું જોઈએ. તમારામાં જ્ઞાન અને વૈરાગ્ય બંને હોય પણ જીવનમાં ભક્તિ ન હોય તો પણ ન ચાલે. ભક્તિ અને જ્ઞાન પણ હોવું જોઈએ, વૈરાગ્ય પણ હોવું જોઈએ. આ ત્રણ વસ્તુ હોય ત્યારે જ જીવન એ સાર્થક બને. જ્ઞાન પણ જોઈએ, ભક્તિ પણ જોઈએ અને વૈરાગ્ય પણ જોઈએ. એકલું જ્ઞાન એ કંઈ કામ ન લાગે. ઉદ્ધવજીમાં જ્ઞાન ઘણું બધું હતું, પણ ભક્તિ શું એ તો જ્યારે ગોપીઓ પાસે ગયા ત્યારે જ ખબર પડી.
વૈરાગ્ય ઘણું હતું, વિદુરજી બધું છોડી દીધું, પણ એ જ્ઞાન એને મૈત્ર ઋષિ પાસે લીધું ત્યારે ભક્તિની પ્રાપ્તિ થઈ. શીરો બનાવવા માટે ખાંડ પણ જોઈ, ઘી પણ જોઈ અને સામગ્રી પણ જોઈએ. આ ત્રણ વસ્તુ હોય તો જ શીરો બને. ઘી ન હોય તોય ન ચાલે, ખાંડ ના હોય તોય ન ચાલે, સામગ્રી પણ જોઈએ. આ ત્રણ વસ્તુ જીવનમાં જ્યારે પ્રાપ્ત થાય ત્યારે જ જે કંઈ લક્ષ્ય લઈને બેઠા હોય ત્યારે એ સિદ્ધ થાય. અર્જુને ભગવાને ને ત્યારે જ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, નષ્ટ મોહ સ્મૃતિ લબ્ધ્વા, ભગવાન હવે મારો મોહ નષ્ટ થઈ ગયો છે, કરીશે વચનમ તવ. અઢારમા અધ્યાયમાં ભગવાનને છેલ્લે કહી દીધું. આ પહેલા ન કીધું, પહેલા અધ્યાયમાં ન કીધું, બીજામાં ન કીધું, કારણ એક થી છ અધ્યાય એ જ્ઞાનના છે, છ થી બાર એ ભક્તિના છે અને બાર થી અઢાર એ વૈરાગ્યના છે. જ્ઞાન, ભક્તિ ને વૈરાગ્ય હોય ત્યારે જ ત્યારે જ જે કંઈ કર્મ કરે એનો વિજય થાય, ત્યારે જ એ ધર્મનું એને પાલન કર્યું કહેવાય. ઘણા લોકો ભક્તિ કરે પણ એના અંદર ત્યાગ કરવાનો આવે તો કે એ ન થાય. ભક્તિ ઘણી બધી હોય પણ ત્યાગ ન કરી શકે. જ્ઞાન અને ભક્તિ
ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું ને મેલવું અંતર અભિમાન રે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું ને મેલવું અંતરનું અભિમાન રે.
સદગુરુ વચનમાં શીશ નમાવીને, સદગુરુ વચનમાં શીશ નમાવીને કર જોડી લાગવું પાય રે. જાત પણ મેલીને અજાતિ થાવું ને કાઢવો તરણ વિકાર રે. જાતિ રે વાતી નહીં હરિ કેરા દેશ મારે, જાતિ રે વાતી નહીં હરિ કેરા દેશ માને, કેવી રીતે રહેવું નિર્માણ રે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું ને મેલવું અંતરનું અભિમાન રે, મેલવું અંતરનું અભિમાન રે.
ત્રણ વસ્તુની જાગૃત થાય ત્યારે જ જીવનમાં ભગવાનની પ્રાપ્તિ થાય. આત્મદેવ ગૌકર્ણની કથા સાંભળી, ધુંધુકારની કથા સાંભળી, મોક્ષ અપાવવા માટે શ્રીમદ ભાગવત છે. પણ એ પિતૃને ક્યારે, એ પ્રેતને ક્યારે મુક્તિ મળે? તો કે કથા શ્રદ્ધા અને વિશ્વાસથી સાંભળી હોય તો. આપણે કથામાં આવ્યા હોય પણ કથા આપણામાં આવી ખરી? આપણે કથામાં આવી ખરા, પણ કથા જ્યાં સુધી આપણામાં ન આવે ત્યાં સુધી મોક્ષ મળતો નથી. કથા જીવનમાં ઉતરવી જોઈએ અને એ કથા ઉતરે ત્યારે જ આપણી વ્યથા દૂર થાય. કથા જીવનમાં ઉતરે તો કથાને ઉલટું કરો તો થાક હળવો થાય, પણ જ્યાં સુધી કથા જીવનમાં ઉતરે નહીં, જ્યાં સુધી કથામાં તો આવી ગયા પણ આપણે કથામાં, આપણામાં કથા જ્યારે ઉતરે ત્યારે જ આપણું જીવન ત્યારે જ ધન્ય બને, ત્યારે જ આપણો મોહ નષ્ટ થઈ જાય. જ્યાં સુધી એના જીવનમાં કૃષ્ણના વચન અર્જુનને ઉતર્યા નહીં ત્યાં સુધી એને કોઈ પણ પ્રકારનો વૈરાગ્ય પ્રાપ્ત ન થયો, અથવા તો ત્યાં સુધી એને પોતાનું કયું કર્મ હશે એના વિશે એને જ્ઞાન ન થયું. અને એ જે કથા જીવનમાં ઉતરે ત્યારે જ પિતૃ અને પ્રેતને સદગતિની પ્રાપ્તિ થાય. ધુંધુકારી માટે વિમાન આવ્યું ત્યારે ગામના લોકોએ કીધું કે એને એના માટે જ કેમ? ત્યારે ગોકર્ણજી કીધું કે એને ધ્યાનથી સાંભળ્યું છે, એને લક્ષ્યથી સાંભળ્યું છે. કારણ કે જ્યાં સુધી એના ઉપર જે કથા સાંભળો એના ઉપર જ્યાં સુધી તમને એ વિશ્વાસ પ્રગટ ન થાય, શ્રદ્ધા પ્રગટ ન થાય, ત્યાં સુધી એ કથા આપણા જીવનમાં ઉતરતી નથી. કારણ કે શ્રદ્ધા જાગૃત થવી જોઈએ. એ શ્રદ્ધા એ આપણામાં જાગૃત થાય ત્યારે જ એ કથા આપણા જીવનમાં ઉતરે. જે કે કથા સાંભળી એના અંદર વિશ્વાસ હોવો જોઈએ, અને એના પછી એ સાંભળ્યા પછી એમાં શંકા પ્રગટ ન થવી જોઈએ. તમે જે કંઈ કરો એ એ એ શ્રદ્ધા એમાં જો શંકા પ્રગટ થઈ તો બધું જ કરેલું કર્મ એ નિષ્ફળ જાય. ગમે તેટલું કર્યું જ્યાં સુધી તમા અંદર જો શંકા પ્રગટ ન થાય, અને એક વખત શંકા પ્રગટ થઈ, જેટલું તમે જપ તપ વ્રત કરેલું હોય એનું ફળ ન મળે. અને એટલે રામાયણમાં બતાવ્યું કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, એમાં વિશ્વાસ હોવો જોઈએ. ભાગવતમાં અદ્રઢમ ચ હતજ્ઞાનમ પ્રમાદેન હતશ્રુતમ, દ્રઢતા હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ. બાકી શંકા પ્રગટ થાય તો આપણે કહેવાય કે હૃદયના સ્થાનમાં જ્યારે શંકા પડે ત્યારે ભયંકર છે. હૃદયના સ્થાનમાં શંકા પડે ત્યારે ભયંકર છે. અધૂરા જ્ઞાનની નારી મળે ત્યારે ભયંકર છે. હૃદયની વાત જાણી મિત્ર જ્યારે દુશ્મન બને ત્યારે ભયંકર છે. ગંગાને યમુનાના નળ જલ તો પૂજનીય છે, પણ એ જ ગંગાને યમુનામાં પૂર આવે ત્યારે ભયંકર છે. ગંગા અને યમુનાના જલ એ પવિત્ર છે, પણ એ જ ગંગા અને યમુનામાં પૂર આવે ત્યારે ભયંકર લાગે. શંકા જ્યારે પ્રગટ થાય ત્યારે માણસને અનેક પ્રકારના વિચાર આવે, અને એ જ શંકાને દૂર કરવા માટે ગૌકર્ણજીએ ફરીથી શ્રાવણ માસમાં કથા કરી અને ઉદ્ધાર કર્યો. કથાનો મહિમા બતાવ્યો, શ્રોતા અને વક્તાના લક્ષણ બતાવ્યા. શ્રોતા કેવા હોવા જોઈએ? શ્રોતા માટે સૌથી પહેલો નિયમ બતાવ્યો. નિયમ સૌથી પહેલા ઉપવાસ રહેવો. ઉપવાસ એટલે આજકાલનો ઉપવાસ નહીં. અગિયારસ કરી ખરા, પણ દિવાળીને શરમ આવે એવી નહીં, એવો ઉપવાસ નહીં. ઉપેટા નજીક ભગવાનની નજીક વાસ કરો. અથવા તો ઉપવાસ એટલે પ્રમાણસર ભોજન કરવું. એવું તમે ભોજન કરો જેથી તમારાની અંદર આળસ, પ્રમાદ, મોહ, ક્રોધ આ બધું જાગૃત ન થાય એટલો આહાર લેવો, જેને આપણે સાત્વિક આહાર કહીએ. પણ આપણને સાત્વિક આહાર ભાવે નહીં. એટલું બધું બજારમાં મળતું થઈ ગયું. સ્વાધ્યાય ક્રતુ દયાદમ વિશિષ્ટાનમ નિયમ બતાયા કે સાંભળનાર વ્યક્તિએ વ્રતનું પાલન કરવું, સતત જપ કરવા, એક આસન ઉપર બેસીને કથાનું શ્રવણ કરવું. જપ તપ કરીએ તો પણ એક આસન હોવું જોઈએ. એક દિવસ મંદિરમાં બેસીને, બીજા દિવસે સોફા પર બેસીને, ત્રીજા દિવસે બાલ્કનીમાં બેસીને એ જપ કરી એનું ફળ ન મળે. એક સ્થાન હોવું જોઈએ. કથા સાંભળ્યા પછી કોઈની નિંદા ન કરવી.
ક્રોધ ન કરો, એમાં સાત દિવસ તો ન જ કરો. શ્રોતાના અનેક આખો દિવસ કદાચ આપણે ઉપવાસ ન રહી શકીએ તો એક ટાઈમ ભોજન કરવું, અને એક ટાઈમે ભોજન ન થાય તો બે ટાઈમ ભોજન કરવું. અને એમાંય તમે ઉપવાસ કરો ને એ ઉપવાસ કર્યા પછી જો વહુને હેરાન કરો તો એ ઉપવાસ ફળ મળે જ નહીં. વહુ આજે અગિયારસ છે, ખબર છે ને, આમ બનાવો તેમ બનાવો, ઉપરથી એ દિવસે થોડી મદદ કરવી. ઉપવાસ એટલે માળા લઈને એક આસનમાં બેસી જવું. જીવન ઉપવાસ એટલે ભગવાનની નજીક વાસ કરવો. શ્રોતાના લક્ષણ બતાયા, શ્રોતા કેવા હોવા જોઈએ. પછી વક્તાના લક્ષણ બતાયા, વક્તા કેવા હોવા જોઈએ. તો ભાગવત એનું પ્રમાણ આપે. વિરક્તો વૈષ્ણવો વિપ્રા વેદશાસ્ત્ર વિશુદ્ધનઃ દ્રષ્ટાંત કુશલો ધીરો. વિરક્ત હોવો જોઈએ વક્તા, વૈષ્ણવ હોવો જોઈએ. વૈષ્ણવ એટલે તિલક ટપકા તાણવા એ વૈષ્ણવ નહીં. જે વૈષ્ણવના લક્ષણ નરસિંહ મહેતાએ બતાયા એવા લક્ષણો હોવા જોઈએ. ત્રીજો બતાવ્યો વક્તા વિપ્રો એટલે વિપ્ર હોવા જોઈએ, બ્રાહ્મણ હોવા જોઈએ. કારણ કે ગીતામાં ભગવાને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચારે માટે અલગ અલગ બધા કર્મ બતાયા. ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણકર્મા વિભાગશ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બ્રાહ્મણ એટલે સાદી ભાષામાં કહું, બ્રાહ્મણ એટલે શિક્ષક, વૈશ્ય એટલે પોષક, ક્ષત્રિય એટલે રક્ષક અને શૂદ્ર એટલે સેવક. બીજું બ્રાહ્મણ એટલા માટે કે એના અંદર બ્રાહ્મણનું કર્તવ્ય બતાવ્યું.
અને એટલે વિષ્ણુ સહસ્ત્રમાં પણ ભગવાનનું નામ આવે. બ્રહ્મણ્યો બ્રહ્મ બ્રહ્મા બ્રહ્મ બ્રહ્મ વિવર્ધના બ્રહ્મવિદ બ્રહ્મણો બ્રહ્મે બ્રહ્મજ્ઞો બ્રાહ્મણ પ્રિય. ભગવાનને બ્રાહ્મણ ખૂબ જ પ્રિય. અને એટલે કોઈ પણ કામ હોય, અરે શ્રાદ્ધમાં જમાડવાનો હોય તો કોને જમાડીએ? પાંચ બ્રાહ્મણ જમાડીએ. કોઈ પાંચ જૈન જમાડ્યા ખરા? પાંચ પટેલ જમાડ્યા ખરા? શ્રાદ્ધ છે તો ચલો પાંચ આ જમાડી દો, નહીં, પાંચ બ્રાહ્મણ જ. કારણ કે વેદના મંત્રો એવું કહે છે, ભગવાન એવું કહે છે કે બ્રાહ્મણો શમુખમાસિત બાહુરાજન્ય કૃતઃ. આ શરીરનું વર્ણન છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. મુખ એ બ્રાહ્મણ છે, હાથ એ ક્ષત્રિય છે, પેટ એ વૈશ્ય છે, પગ એ શૂદ્ર છે. બ્રાહ્મણનું કર્તવ્ય, બ્રાહ્મણ એટલે મુખ, મુખનું કર્તવ્ય, મુખનું કામ શું? તો કે બોલવું. બોલવાનું કામ મુખ જ કરે. હાથનું કામ શું? તો કે રક્ષા કરવી. તમે જો રાજા મહારાજા યુદ્ધ કરવા જાય તો એ આમ તલવાર તો આમ સામે, આમ ઢાલ, આમ હાથ આમ ધરે. કોઈ પોતાનું આમ મસ્તક ધર્યું ખરું? તમે અનુભવ કરજો કે કોઈ કદાચ તમને કંઈક મારે બીજે તો આમ આમ આપણે આમ તરત આમ હાથ રાખી દઈએ. કેમ? હાથ એ ક્ષત્રિય છે, ક્ષત્રિય જ પોતાનું રક્ષણ કરે. વૈશ્ય એટલે આપણું પેટ. વૈશ્યનું કર્તવ્ય શું? તો કે પોષણ કરવું. જે કંઈ આપણે સરળ ભાષામાં તમને સમજાવું, વૈશ્ય એટલે દરેકનું પોષણ. કઈ રીતે પોષણ? વૈશ્ય એટલે ખેતી કરવી, પશુપાલન કરવા, ઉદ્યોગો, આ બધા વૈશ્યનું કર્તવ્ય. અને એ જ બધાનું પોષણ કરે. સરળ ભાષામાં કે દાખલા તમે તમે બધા ખેતી કરતા હો, પટેલો એટલે ખેતી કરે અને ખેતી કરતા હો ને એ વ્યક્તિ બધાનું પોષણ કરે. કઈ રીતે? તો કે તમે ખેતી કરતા હો એટલે ખડું લો ને, એટલે એ જ જગ્યાએથી પેલા એમાંથી અનાજ તમે બ્રાહ્મણને આપો, એ અનાજ તમે વાણંદને આપો, એમાંથી અનાજ તમે પંચાલને આપો, એમાંથી.